નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત ખાતે અગિયાર માસના તદ્દન હંગામી કરાર આધારિત ધોરણે વિવિધ વહીવટી ટેકનિકલ કામ માટે પ્રોગ્રામર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, સહાયક પ્લેસમેન્ટ ઓફિસર તથા રોજમદારના ધોરણે ક્લાર્ક, સુથાર, માળીની જગ્યાઓ પર કામચલાઉ સેવાઓની જરૂર છે. મિત્રો, રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સાંજે છ કલાક સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, જેની સંપૂર્ણ વિગત યુનિવર્સિટીની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, તેના પર ઉપલબ્ધ છે. મિત્રો, જે વેબસાઇટ છે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. મિત્રો, તેમજ વધુ માહિતી આપણે વિડીયોમાં જોશું, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ ભરતી અંતર્ગત વિશિષ્ટ જે શરતો છે તેના માટે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે વીર નર્મદ જે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી છે મિત્રો, જેમાં અગિયાર માસના તદ્દન હંગામી કરાર આધારિતના ધોરણે જે તથા રોજમદાર અ, ધોરણે નીચે દર્શાવેલ વહીવટી ટેકનિકલ કામ માટે હંગામી ધોરણ પર જગ્યા પર અ, કામચલાઉ સેવાની જરૂરિયાત હોય, રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં જે અરજી કરવાની રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, અગિયાર માસના કરાર આધારિત તથા રોજમદાર ધોરણ માટે પ્રોગ્રામર માટેની જગ્યા છે પરીક્ષા પુલ માટે, જેમાં પગાર ધોરણ બત્રીસ હજાર ફિક્સ પગાર પ્રતિ માસ રહેશે, જે અગિયાર માસ તદ્દન હંગામી કરાર આધારિત ધોરણ રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો કોમ્પ્યુટર સાયન્સ સાથે સ્નાતક અથવા તો પીજીડીસીએ બીઈની લાયકાત ધરાવતા હોય તેમજ યુનિવર યુનિવર્સિટી કક્ષાનો ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો. પગાર ધોરણ પિસ્તાલીસ હજાર રૂપિયા પ્રતિ માસ રહેશે, અગિયાર માસના ક- તદ્દન ક- હંગામી કરાર આધારિત ધોરણ માટે, જેમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્સી સીએની ડિગ્રી આઈસીએઆઈ પાસેથી મેળવેલી હોવી જોઈએ તેમજ ઓછામાં ઓછો બે વર્ષનો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકેનો અનુભવ હોવો જોઈએ. ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ ટેક્સના કાયદાના જાણકાર હોવા જોઈએ તેમજ ઉમેદવારની ઉંમર વધુમાં વધુ પચાસ વર્ષ સુધીની હોવી જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, સહાયક પ્લેસમેન્ટ ઓફિસર માટેની પ- જગ્યા છે મિત્રો, જેમાં પગાર ધોરણ ચાલીસ હજાર રૂપિયા ફિક્સ પગાર પ્રતિ માસ અગિયાર માસ માટે તદ્દન હંગામી કરાર આધારિત જગ્યા માટે રહેશે. મિનિમમ ક્વોલિફિકેશનની વાત કરીએ તો post graduate degree with fifty five percentage in the M B A, M L W, M H R D, M H R M, L R, M S W. તેમજ એક્સપિરિયન્સની વાત કરીએ તો candidate should possess a minimum of five years of demonstrated experience in the relevant field within government, semi-government, M N Cs, local government authorities. Preference will be given to those with experience in liaising with various industries for placement purpose. ત્યારબાદ તમે જોઈ શકો છો, માળી માટેની જગ્યા છે મિત્રો, જેમાં સાતસો રૂપિયા પગાર ધોરણ પ્રતિદિન રોજમદારના ધોરણ પર જગ્યા છે મિત્રો.
જેમાં ન્યૂનતમ અઢાર વર્ષ પૂર્ણ જો કે કરી ચૂકેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. ક્લાર્ક નોન ટેકનિકલ જગ્યા માટેની જે ભરતી છે મિત્રો, તેમાં પાંચસો પચાસ રૂપિયા પગાર ધોરણ પ્રતિદિન રહેશે રોજમદારના ધોરણ પર, જેમાં ન્યૂનતમ સ્નાતક, બીએ, બીકોમ કે અન્ય કોઈપણ સ્નાતક કક્ષા, કોમ્પ્યુટરના જાણકાર અને ગુજરાતી શ્રુતિ, એલએમજી ફોન્ટ અને અંગ્રેજી ટાઈપિંગના જાણકારને અગ્રિમતા આપવામાં આવશે. ત્યારબાદ ક્લાર્ક ટેકનિકલ માટેની જગ્યા છે, જેમાં છસો પચાસ પગાર ધોરણ પ્રતિદિન રોજમદારના ધોરણે, જેમાં લાયકાતની વાત કરીએ તો B C A, B B S C, M C A, M E, M S C તેમજ કોમ્પ્યુટર જાણકાર અને ગુજરાતી શ્રુતિ, એલએમજી ફોન્ટ અને અંગ્રેજી ટાઈપિંગ જાણકારને અગ્રમતા આપવામાં આવશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, સુથાર માટેની જગ્યા છે. પ્રતિદિન આઠસો રૂપિયા પગાર ધોરણ રોજમદારના ધોરણે મળવાપાત્ર થશે. ન્યૂનતમ અઢાર વર્ષ પૂર્ણ કરી ચૂકેલા તેમજ સુથારી કામનો ઓછામાં ઓછા ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, વિશિષ્ટ સૂચનાઓ આપવામાં આવેલી છે મિત્રો. સદર જાહેરાત અન્વયે તદ્દન હંગામી અગિયાર માસના કરાર આધારિત તથા રોજમદાર ધોરણ માટે નિમણૂક કરવામાં આવશે, જેની આખરી મંજૂરી માનનીય કુલપતિશ્રી દ્વારા આપવામાં આવશે. ઉમેદવારે રોજગાર કચેરીમાં ફરજિયાત નોંધણી કરાવી એમ્પ્લોયમેન્ટ રજિસ્ટ્રેશન કાર્ડ અરજી સાથે અપલોડ કરવાનું રહેશે. ઉમેદવારે સંબંધિત પોસ્ટ જગ્યા માટે સંદર્ભે જરૂરી લાયકાત, અનુભવ, ઉંમર, ડ્રાઇવિંગ લાયસન્સ, આધાર કાર્ડ તેમજ અન્ય વધારાની લાયકાત અંગેની પુરાવાની ખરી નકલ જોડવાની રહેશે. તેમજ અરજીપત્રકમાં વધારાની માહિતી આપવા ઉમેદવારની સહી સાથે વધારાનો કાગળ સામેલ કરી કરી શકાશે. તેમજ અનામત કેટેગરી, એસસી, એસટી, એસઈબીસી, વિકલાંગ ધરાવતા ઉમેદવારો સક્ષમ અધિકારી, સત્તાધિકારીનું સર્ટિફિકેટ સ્કિલ ટેસ્ટ સાથે લાવવાનું રહેશે. ઉમેદવારે ભરેલ અરજીપત્રકમાં પત્ર વ્યવહાર જે ઓનલાઈન અરજી કરવાની છે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, અધૂરી ભરેલી જે વિગતવાળો અરજી છે તે ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં મિત્રો. ઉમેદવારે સ્વખર્ચે પરીક્ષા માટે સ્કિલ ટેસ્ટમાં હાજર થવાનું રહેશે મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ જે સ્કિલ ટેસ્ટ સંદર્ભે સંપૂર્ણ માહિતી છે તે યુનિવર્સિટીની વેબસાઇટ છે તેના પર મૂકવામાં આવશે મિત્રો. એટલે કે જે ઓફિશિયલ વેબસાઇટ છે તેને રેગ્યુલરલી વિઝિટ કરતી રહેવાની રહેશે મિત્રો. અહીંયા જે જગ્યાઓ છે તેના ભરતી અંતર્ગત મિત્રો, જે એપ્લાય કરવા માટેની જે લિંક છે મિત્રો, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.